શહેરની મિશ્ર શાળામાંથી કરાયું છે બાળકોનું રેસ્ક્યુ. જી હા, સ્થાનિક લોકોએ બાળકોનું રેસ્ક્યુ કર્યું, કેમ કે શાળામાં પાણી ભરાઈ ચૂક્યા હતા. બાળકોને શિક્ષકોને દોરડું બાંધી બહાર કાઢવામાં આવ્યા છે. શાળાના કમ્પાઉન્ડમાં પાણી ફરી વળતા મુશ્કેલી વધી હતી, તેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. આખરે કેવી રીતે બાળકો અને શિક્ષકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. સ્થાનિકોએ દોરડા વડે શાળાના કમ્પાઉન્ડમાંથી ભરાયેલા પાણીમાંથી બાળકો અને શિક્ષકોનું રેસ્ક્યુ કર્યું. તો બાળકોને શિક્ષકોને દોરડું બાંધીને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. જો કે તમામ અત્યારે બાળકોને બહાર કાઢી લેવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ, શાળામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા હતા તે દરમિયાન જ ભારે વરસાદની શરૂઆત થઈ અને અચાનકથી તાપી નદીના પાણી ફરી વળતા હાલ તો શાળામાં પાણી ભરાઈ ચૂક્યા છે. શાળાની અંદર અનેક એવા વિદ્યાર્થીઓ અને શિક્ષકો હતા જે ફસાયેલા હતા. આ તરફ અન્ય એક દ્રશ્યો આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, જ્યાં તાપીના અંતાપુર ગામે એસડીઆરએફની ટીમ પહોંચી હતી અને ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ડોલવણના અંતાપુર ગામેથી 20થી વધુ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. એસડીઆરએફની ટીમને જાણ કરાતા એસડીઆરએફની ટીમ સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. વરસાદ અને નદીમાં આવેલા ઘોડાપુર વચ્ચે ફસાયેલા લોકોને બચાવવામાં આવ્યા છે. બે અલગ અલગ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, કેવી રીતે દક્ષિણ ગુજરાતમાં વધતી મુશ્કેલીઓ વચ્ચે એક બાદ એક રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી રહી છે. એક તરફ શાળામાં વિદ્યાર્થીઓ ફસાયા હતા, તેમને દોરડું બાંધીને બહાર કાઢવામાં આવ્યા. આ તરફ એસડીઆરએફની ટીમ 20 જેટલા ફસાયેલા લોકોને બચાવવા માટે પહોંચી હતી. તાપી જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે પર પણ પાણી ભરાઈ ચૂક્યા છે. આ દ્રશ્યો આપ જુઓ, કોઈ સામાન્ય રોડ નથી, પરંતુ આ નેશનલ હાઈવે છે જેના પર નદીના પાણી ફરી વળતા આખરે હાઈવેને બંધ કરવાની નોબત આવી છે. ટ્રાફિક જામ થઈ ચૂક્યો છે. કાટગઢ ગામની સીમમાં પાણી ભરાતા હાઈવે બંધ થયો છે. હાઈવે બંધ કરવામાં આવતા ટ્રાફિક જામ સામે આવ્યો છે. સોનગઢ સુરત હાઈવે પર પાણી ભરાતા સમસ્યા વધી છે. નેશનલ હાઈવે નંબર 53 પર પણ ફરી વળ્યા છે પાણી. તો આપને જણાવી દઈએ, તાપીના ડોલવણ તાલુકામાં સતત વરસાદ વરસી રહ્યો છે. અંધારવાડી દૂર કેટલાક ગામમાં, કેટલાક ફળિયામાં પાણી ભરાઈ ગયા. મહાદેવ ફળિયા અને બારી ફળિયામાં પાણી ભરાતા હાલાકી. ડોલવણ તાલુકામાં પસાર થતી ઓલણ નદીમાં ભારે પાણીની આવક થઈ છે. ઓલણ નદીના પાણી કિનારા પર વસતા લોકોના ઘરમાં ઘૂસ્યા. ઘરમાં પાણી ભરાઈ જતા ઘર વખરીને પણ થયું છે નુકસાન. ડોલવણ આશ્રમમાં પણ પાણી ભરાઈ ગયા છે.
તાપી જિલ્લામાં જે રીતે વરસાદ પડ્યો છે તેની સૌથી વધુ અસર ડોલવણ તાલુકામાં જોવા મળી રહી છે. ડોલવણ તાલુકામાંથી પસાર થતી ઓલણ નદીમાં ભરપૂર પાણી આવ્યા છે. આ પાણી જે નીચાણવાળા વિસ્તારોમાં હાલ પસરી ચૂક્યા છે. તમે સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે હાલ આ જે ઓલણ નદીના જે નદી કિનારાના નીચાણવાળા વિસ્તારોમાં હાલ પાણી ઘૂસવાની સાથે લોકો ફસાયા છે. તમે સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે લોકો હાલ પોતાના ઘરમાં જ આ નદીઓમાં ફસાઈ ચૂક્યા છે. પાણી ભરપૂર આવવાના કારણે જે ઘરોમાં 2 થી 3 ફૂટ જેટલા પાણીઓ ભરાઈ ચૂક્યા છે, જેને લઈને જે આ જે લોકો છે તેમની ઘર વખરીમાં ભારે નુકસાની થવા પામી છે. વાત કરીએ તો ડોલવણ તાલુકામાં જે આશ્રમ આવ્યું છે, આશ્રમમાં પણ પાણી ભરાઈ ગયા છે, જ્યાં બાળકો પણ ફસાઈ ચૂક્યા છે. તો કેટલાક ઘરોમાં 2 થી 3 ફૂટ જેટલું પાણી ભરાવાની સાથે તેમની ઘર વખરી તેમજ અન્ય વસ્તુને નુકસાન થયું છે. વાત કરીએ તો જે તાપી જિલ્લાના ડોલવણ તાલુકામાં ભરપૂર પાણી આવવાના કારણે ઓલણ નદી ગાંડીતુર બનતા જે નીચાણવાળા વિસ્તારોમાં હાલ પાણી ભરાઈ ચૂક્યા છે અને લોકોએ હાલ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. Narendra Bhuvechitra, Zee media, Tapi. Tapi જિલ્લામાં સવારથી મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે, જેને લઈને જે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. વાત કરવામાં તો ડોલવણ તાલુકામાં ભરપૂર વરસાદ પડવાના કારણે જે ડોલવણ તાલુકાની ઓલણ નદીમાં ભરપૂર પાણી આવ્યા છે. આ પાણી જે નીચાણવાળા વિસ્તારોમાં હાલ ભરાઈ ચૂક્યા છે. ડોલવણ તાલુકાના જે પટેલ ફળિયું છે, પટેલ ફળિયામાં 20 થી 25 ઘરોમાં હાલ પાણી ભરાઈ ગયા છે, જેને લઈને જે ઘર વખરીને ભારે નુકસાન થયું છે. તમે સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે નદીમાં ભરપૂર પાણી આવવાના સાથે હાલ ઘર અડધા ડૂબી ગયા છે, જેને લઈને જે ઘર વખરી છે અંદર અંદર રહી ગયા છે. જે ઢોર ઢાકરો છે તે ફસાઈ ચૂક્યા છે, પરંતુ તંત્ર દ્વારા પણ હાલ કોઈ હજુ સુધી અહીંયા આવ્યું નથી, જેને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તાપી જિલ્લાની વાત કરીએ તો ડોલવણ તાલુકો છે. આ ડોલવણ તાલુકામાં પસાર થતી ઓલણ નદીમાં ભરપૂર પાણી આવે છે, જેને લઈને હાલ વિસ્તારોમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આપણી સાથે કેટલાક સ્થાનિક લોકો છે, તેમની સાથે સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, કેટલા વાગ્યાના પાણી ભરાયા છે?
7:30 થી 8 ના.
શું પરિસ્થિતિ છે?
બધું પલળી ગયું છે, બધું અંદર જ છે ઘરમાં, બધું કઈ અનાજ પાણી બધું જ.
તંત્ર કોઈ આવ્યું છે?
ના, નથી, કોઈ આવ્યું નથી. સરપંચને જાણ કરી પણ તે ફોટા પાડી નાઈ ગયા. કયા ના ના.
અત્યાર સુધી બચાવ કામગીરી? કેટલા લોકો ફસાયા હતા?
અમે 5 જણ.
5 જણ. કેવી રીતે નીકળ્યા તમે લોકો?
એ ફળિયા વાળા આવ્યા એટલે પછી નીકળી આવ્યા.
તંત્ર દ્વારા?
ના, કોઈ નહીં આવ્યું.
વાત કરવામાં આવે તો જે રીતે ડોલવણ તાલુકામાં ભરપૂર વરસાદ પડવાના સાથે ઓલણ નદીમાં ભરપૂર પાણી આવ્યા છે અને આ પાણી જે નીચાણવાળા વિસ્તારોના ઘરોમાં પસરી ગયા છે અને તંત્ર પણ અહીંયા આવ્યું નથી. લોકો પોતે જાતે બચાવ કામગીરી કરીને પાણીમાંથી બહાર નીકળ્યા છે. ત્યારે લોકો હાલ તંત્ર આવે તેમની સાથે રહે અને બચાવ કામગીરીમાં જોતરાય તેવું લોક માંગણી ઉઠવા પામી છે. Narendra Bhuvechitra, Zee media, Tapi.
તાપીના ડોલવણમાં ભારે વરસાદના કારણે અનેક જગ્યાએ પાણી ભરાયા છે. ડોલવણના અંધારવાડી દૂર ગામમાં પાણી ભરાતા લોકોની મુશ્કેલી વધી. ગામના અલગ અલગ વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. ભારે વરસાદ અને ઓલણ નદીમાં પાણીએ વધારી છે મુશ્કેલી.
આ તરફ તાપીના ડોલવણમાં ઓલણ નદી ગાંડીતુર બની છે, તેના દ્રશ્યો સામે આવ્યા. દ્રશ્યો આપ જુઓ, ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નદીમાં ભરપૂર પાણીની આવક નોંધાઈ છે. ઓલણ નદી બે કાંઠે થતા બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. પંચોલ, પીઠાદરા સહિતના ગામોને જોડતો બ્રિજ પાણીમાં ડૂબ્યો છે, જેના કારણે રસ્તો બંધ થયો છે અને હાલ તો આ ગામના લોકો સંપર્ક વિહોણા બન્યા છે. તો ડાંગમાં થયેલા વરસાદથી તાપીની નદીઓમાં પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળી રહ્યો છે. નદીઓ ગાંડીતુર બનતા જિલ્લાના અલગ અલગ 42 રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે.